તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. આપણે ડે 1 ટુ 100નો જે વ્લોગનો ચેલેન્જ લીધો છે એ આજે આપણે ચોથો દિવસ છે, એટલે કે આજે આપણે વ્લોગનો ચોથો દિવસ છે. તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો ચલો આજે આપણે નવા વ્લોગમાં કંઈક અલગ વાત કરવાના છે. એ વાત કરીશું આપણે સમયની, કે સમય આપણા માટે શું છે એમ. તો આપણે સમય માટે એવું કંઈ વધારે તો નહીં કહી શકું, પણ કંઈક બે શબ્દ સમયના કહેવા માગું છું કે સમય માટે આપણે શું શું કરી શકીએ, સમય આપણા માટે, આપણા જીવન માટે કેટલો અમૂલ્ય છે. તો એને સમય માટે હું બે શબ્દ તમને આજના વ્લોગમાં કહીશ, બરોબર છે? તો ચલો આપણે ચાલુ કરીએ કે સમય આપણા જીવન માટે અને આપણા માટે કેટલો અમૂલ્ય છે. તો આપણે આપણો વ્લોગ ચાલુ કરીએ છીએ સમયને લઈને, બરોબર છે? તો સમય આપણા જીવન માટે કેટલો મૂલ્યવાન છે એની વાત કરીશું આપણે. સમય એ જીવનનો સૌથી મૂલ્યવાન સંપત્તિ છે. તમને ખબર જ હશે કે આપણા માટે સમય એ આપણા જીવનની સૌથી મૂલ્યવાન સંપત્તિ છે. એકવાર આ પસાર થયેલો સમય આપણને પાછો નથી મળતો, એ તો તમે પણ જાણો જ છો. જો એકવાર જે સમયે જે વસ્તુ થઈ ગઈ એ થઈ ગઈ, બીજી વાર આપણને એ વસ્તુને સુધારવાનો સમય નથી મળવાનો, બરોબર છે? તો સમયને આપણે સમજી વિચારીને વાપરવો જોઈએ કે સમય આપણે કઈ રીતે સમયનો ઉપયોગ કરી શકીએ છીએ, કયા સમયે આપણે શું વસ્તુ કરવાની છે, કયા સમયે આપણે કઈ વસ્તુનો ઉપયોગ કરવો છે, કયા સમયે આપણે કઈ વસ્તુ કરી દેવી જોઈએ, એ આપણે સમયનો સદુપયોગ કરીને કરવું જોઈએ. કારણ કે તમને ખબર છે, એકવાર વીતી ગયેલો સમય આપણને બીજી વાર નથી મળવાનો.
આજના સમયમાં
આજે આપણે આપણા ભાઈઓ તથા બહેનો જે વિદ્યાર્થીઓ છે તે અત્યારે સ્કૂલમાં ભણી રહ્યા છે, તો એમના માટે સમયનું કેટલું મહત્ત્વ છે એના વિશે પણ આપણે વાત કરીશું કે વિદ્યાર્થીઓના જીવન માટે સમયનું યોગ્ય આયોજન અને ખૂબ જ મહત્ત્વનું છે, ખૂબ જ મહત્ત્વનું. કારણ કે આજના બાળકો છે તે સૌથી વધારે સમય મોબાઈલમાં, રમવામાં અને ફરવામાં યુઝ કરે છે, વાપરે છે સમય. પણ જો એ સમયનું મહત્ત્વ સમજશે અને સમયનો સદુપયોગ કરશે તો એમના જીવનમાં આગળ એમને સફળતા મળશે અને એમનું જીવન સફળ બનશે. તો સમયનો સદુપયોગ આજના વિદ્યાર્થીઓને કરવો જોઈએ. એમને સમયનું પાલન કરનાર વ્યક્તિ સફળતા તરફ આગળ વધી શકે છે. તો આજના આપણા જે વિદ્યાર્થીઓ છે તે સમયનું પાલન કરશે, એક ટાઈમ ટેબલ બનાવીને સમયનું પાલન કરશે ને અને એ રીતે એ સમયનો સદુપયોગ કરશે તો એ આગળના જીવનમાં સફળ બની શકશે.
અને આજે એ સમયનું પાલન કર્યા વગર સમયને ગમે તે રીતે વાપરશે, રમવામાં, ભણવામાં ઓછો સમય આપશે, મોબાઈલમાં વધારે આપશે, રમવામાં કૂદવામાં વધારે આપશે, ફરવામાં, ટીવી જોવામાં વધારે આપશે, તો પાછળ એમને જ તકલીફ પડશે. પાછળ જઈને એ સમય એમને પાછો નથી મળવાનો કે ભાઈ પાછળ જઈને એમને ખ્યાલ આવશે કે ભાઈ મેં આટલા સુધી ભણ્યો પણ મેં સમયનો યુઝ ના કર્યો સારી રીતે અને સમયને વેફડી નાખ્યો, તો પાછળથી એમને અફસોસ થશે, પણ એમને એ સમય પાછો નથી મળવાનો કે હું ભાઈ પેલા સમયમાં જઈ અને મારી ભૂલોને સુધારી શકું. તો એમને એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ કે કેટલો દિવસના 12 કલાકમાં સવારે 7થી લઈને સાંજના 7 સુધી તે શું શું પ્રવૃત્તિઓ કરે છે, એનું એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ વિદ્યાર્થીઓને કે ભાઈ આટલેથી 7થી 8 મારે શું કરવું, 10થી 5 ભણવામાં આપીશ, ઘરે આવીને ફ્રેશ થઈશ, પછી હું હોમવર્ક કરીશ. એ બધું એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ વિદ્યાર્થીઓને સમયનું, જેથી કે સમય વેડફાઈ ના જાય અને કેવું એમનો સમય છે એ ખરાબ રીતે યુઝ ના થાય. ટાઈમ ટેબલ બનાવશે તો જે ટાઈમે જે સમયે જે એમને કરવાનું છે એ થઈ જશે અને એ રીતે સમયનો સદુપયોગ થશે અને એમને આગળ સમય સારી રીતે યુઝ કરતાં પણ આવડશે અને સમય એ બગાડશે નહીં વધારે. અને બસ હું સમયની આટલી જ વાત કરીશ અને છેલ્લે જ હું આપણા વ્લોગના વિરામ એક જ વાક્ય બોલીશ, સમયનો સદુપયોગ કરો તો જીવન સફળ બનશે. બસ, તો મળીએ આપણે બીજા વ્લોગમાં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારી વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વિડીયો કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવજો. જય માતાજી, જય શ્રી રામ.